હેલો મિત્રો, અમે પાછા આવી ગયા છે અને કાલની જે અમારી સરપ્રાઈઝ હતી એ સરપ્રાઈઝનો અંત હવે આવી ગયો છે.
હમ.
સરપ્રાઈઝ એ હતી રાહુલભાઈ કે કાલ અમારા આજ અલ્પેશભાઈ ડાંગોદરના બેન Pooja ડાંગોદરાએ શોરૂમ કર્યો છે, તો એ શોરૂમના ઓપનિંગ માટે એને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.
હા હા હા
અને એનો શોરૂમ હું તમને પૂરો લાઈવ બતાવીશ અને જેમાં જે ઓફર રાખી છે એ પણ બતાવીશ, અને જે કોઈ પણ લકી પહેલો કસ્ટમર હશે એને એક બમ્પર સરપ્રાઈઝ મળશે.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ મળશે.
ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં છું.
ચાલો મારી સાથે, મારી સિસ્ટર છે.
હા હા, તમે કીધું ચાલો.
આપણે ઘરનું જ પોતાનું જ કર્યું છે.
હા હા હા.
હોન્ડાની કેટલા સીસીમાં લેવી? એકસો સો સીસીમાં કે એકસો પચીસમાં?
અત્યારે કઈ સારી? ઓફિસ થી ઘર સુધી હોય કઈ?
ની ગાડી આવશે ને તે અડધી ગાડી આવશે.
હા,
એકસો પચીસ સીસી થોડીક વજનમાં ગાડી આવે, પ્લસ એવરેજમાં તમને એકસો પચીસ સીસી સારી
અને પૂરેપૂરી લોન થઈ જાય કે પછી આધાર કાર્ડ, પાન કાર્ડ?
થઈ જશે. જો તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ ની સિબિલ સારું હશે ને તો નવ હજાર નવસો નવ્વાણું ડાઉન પેમેન્ટ આવશે, સાતસો પ્લસ.
કેટલો સિવિલ સ્કોર હોવો જોઈએ?
આધાર કાર્ડ ને પાન સીસી સાઈન.
હા હા
આમાં તમારે ગાડી ચાલુ કરશો એટલે લેમ્પ પડશે, એલઈડી લાઈટ આવે, એન્જિન આવશે. એટલે તમે જો અમુક ગાડીમાં કેવું હોય કે તમે સેલ મારો ને એટલે અવાજ આવશે, આમાં તમારે અવાજ નહીં આવે. ખાલી તમે સેલ મારો એટલે ગાડી.
ચાલો સર, આ બધા કસ્ટમર આવ્યા છે આજે અને એન્ડ આ અમારે શોરૂમની કાલે ઓપનિંગ કરવાનું છે.
હા.
અને પછી બીજી વાત એ છે કે મારી પાસે કેશ બી મળી જશે ગાડી અને લોન કરવામાં આવી જશે. અને કોઈ પણ, હા, કોઈ બી કોઈ બી કંપનીમાં તમને ગાડી મળી જશે.
કોઈ પણ ગાડી મળી જાય ને ડોક્યુમેન્ટ શું જોઈએ?
ડોક્યુમેન્ટમાં ખાલી આધાર કાર્ડ, પાન કાર્ડ, બસ
બસ એટલું જ જોઈએ.
લોન થઈ જાય ટૂંકમાં પાકું
હા, લોન થઈ જશે.
ઓકે, ડાઉન પેમેન્ટ કેટલું આવશે મિનિમમ?
ડાઉન પેમેન્ટ તમારે મિનિમમ આવશે નવ હજાર નવસો નવ્વાણું.
દસ હજાર ટૂંકમાં.
આ એડ્રેસ આપણે છે,
આઈના ડોક્યુમેન્ટ
હું એમ નહીં, આ કંઈક બોલાતા ખરા.
આપણે ગૌશાળા, ગૌશાળા. મને આખું એડ્રેસ નથી ખબર.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
વીસ એકવીસ ધરમનગર રોડ, યોગેશ્વર સોસાયટી પહોંચી જજો. અને ખાસ ઓફર માટે એ છે કે કેશ જોતી તો કેશ, લોન કરી ભાઈ આપ લોન કરી દેવામાં આવશે.
હા, રેડી રેડી. તમારે ત્યાંથી પહેલો જે કસ્ટમર આવે છે અને ગાડી લઈને જશે એને તમે શું ગિફ્ટ આપશો?
સરપ્રાઈઝ ગિફ્ટ આપણે
સરપ્રાઈઝ ગિફ્ટ શું આપશો?
એ સરપ્રાઈઝ એટલે સરપ્રાઈઝ જ, પણ તમને મળશે એ ફાઇનલ.
સરપ્રાઈઝ ગિફ્ટ, સરપ્રાઈઝ કહેવાય. સરપ્રાઈઝ ગિફ્ટ, હા, એ પાક્કું છે, સો સો ટકા.
ઓકે, આજનો અમારો જે આખો બ્લોગ હતો એમાં જે સરપ્રાઈઝ જગ્યા હતી એ સરપ્રાઈઝ જગ્યા અમે બતાવી દીધી છે તમને. અને અમે તો અહીંયા શોરૂમના શોરૂમે પહોંચી ગયા છે ગાડી લેવા. આપ સૌને વિનંતી છે કે તમે પણ પહોંચો. આ ખાસ અમારા પ્રેમથી અમારા અલ્પેશભાઈના બેને જે ઓપનિંગ
હા, તમારા બધા સપોર્ટથી અમે આગળ વધી એ અમને આશા છે.
તમારા બધાના સપોર્ટથી આશા છે,
ખાસા છે. ઓકે, ચાલો, આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે.
થોડીક મદદ કરજો.
આવા વિડીયો જોવા માટે અમારે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમે સપોર્ટ કરો. Thank you.